નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પંચ્યાસીથી ત્રણસો ત્રીસ, મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણસોથી પાંચસો, અમરેલી માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો વીસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં ચોર્યાસીથી એકસો છપ્પન, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકવીસથી ત્રણસો અગિયાર, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસોથી ચારસો, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો ચાલીસથી ચારસો સાઠ, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો વીસથી બસો નેવું, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી ત્રણસો અગિયાર, ગોંડલ માર્કેટ યાર્ડમાં એક્યાસીથી બસો છ્યાસી, જામનગર માર્કેટ યાર્ડમાં સાઠથી ત્રણસો એંસી. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી બસો આડત્રીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી બસો એકોતેર, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી બસો બે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.